ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ બીજાનો ગુજરાતી વિષયમાં પાઠ નંબર પાંચમો છે, તમે સાપથી ડરો છો કે, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાનું છે. આપણે તમામ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મૂકીએ છીએ અને એના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવેલા છે. તો મિત્રો, અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પ્રશ્ન નંબર પહેલું છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, નળ દમયંતીની વાર્તામાં કયા સાપની વાત આવે છે? તો એમાં આવશે કર્કોટક નામના સાપની વાત છે. બીજું, ખાલી જગ્યા રાજાને તક્ષક નામનો સાપ કરડ્યો હતો, તો પરીક્ષિત રાજાને કરડ્યો હતો. ત્રીજું, ખાલી જગ્યા સાપ સૌથી વધારે લાંબો અને વજનમાં સૌથી ભારે હોય છે, તેમાં આવશે અજગર સાપ. ચોથું, સાપના ઝેર ઉતરવા માટેના ઇન્જેક્શન મુંબઈમાં હાફકિન ઇન્સ્ટિટ્યૂટની અંદર તૈયાર થાય છે. પાંચમું, નોળિયો સાપનો દુશ્મન છે. પ્રશ્ન નંબર બીજો, આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાનાર્થી શબ્દ મૂકી અને જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. પહેલું, નોળિયાના દાંત ધારદાર હોય છે, તો નોળિયાના દાંત તીક્ષ્ણ હોય છે. સાપના શરીરે વાળ હોય જ નહીં, તો સાપના શરીરે રૂવાટી હોય જ નહીં. ત્રીજું, સાપનું સરેરાશ જીવન પચીસ વર્ષનું ગણાય, તો સાપનું સરેરાશ આયુષ્ય પચીસ વર્ષનું ગણાય છે. ચોથું, સાપની ચામડીની તરેહ અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે, તો સાપની ત્વચા તરેહ અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે. પાંચમું, નોળિયો સાપનો દુશ્મન છે, તો ભાઈ નોળિયો છે એ સાપનો દુશ્મન છે. ત્યાર પછી જે શબ્દ જુદો પડતો હોય, જુઓ અહીંયા પરિશ્રમ, મહેનત અને ઉદ્યમ ત્રણેય સરખા લખન, કઠોળ છે એ અલગ થશે. આકાશ, વિશાળ પર્વત અને દરિયો કુદરતી વસ્તુ છે, જ્યારે વિશાળ છે એ અલગ વસ્તુ થશે. સુંદર, રૂપાળું, રમણીય તો મહાન અલગ વસ્તુ થશે. ચીકુ, મોસંબી, ટામેટા, નારંગી તો ટમેટું અલગ વસ્તુ થશે. વેદના, પીડા, દુઃખ અને ક્રોધ તો ક્રોધ છે એ અલગ વસ્તુ થશે. આ વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. મેં તમને પરીક્ષિત રાજાની વાત કહી હતી, યાદ છે ને? તો રામુભાઈ કહે છે. એ નાગપાંચમનું વ્રત છે, તો સોનાલીની ભાભી કહે છે. સોના તારે શું પૂછવું છે? તો રામુભાઈ પૂછે છે. નાગને બદલે ઉંદરનું ચિત્ર દોર્યું હોય તો આવું સોનલ પૂછે છે. પાંચમું, નાગના મણીની વાત સોનલબેનને કહો ને, તો સોનલના ભાભી કહે છે. ત્યાર પછી રેખાંકિત શબ્દ જવાબમાં મળે એ રીતે ચાર પાંચ વાક્ય બનાવવાના છે. તો પેલું, સોનલ એટલે કે કોના બહેન નળદમયંતીની વાર્તા કહેતા હતા? હવે સોનલના બહેન શેની વાર્તા કહેતા હતા?
સોનલના બહેન નળદમયંતીની વાર્તા કહેતા હતા, તેમાં કયા સાપની વાત છે? તથા કોટક શું હતો? કર્કોટક, સોરી, કર્કોટક શું હતો? તો સાપ હતો. છઠ્ઠું, આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે, જેમાં પહેલું, નાગ પાંચમી જેવા બીજા કયા કયા વ્રત શ્રાવણ મહિનામાં આવે? તો પેલું રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, શ્રાવણી સોમવાર વગેરે જેવા વ્રતો શ્રાવણ મહિનામાં આવે છે. બીજું, ભારતમાં કયા કયા ઝેરી સાપ જોવા મળે છે? તો ભારતમાં પેલું કિંગ કોબરા, બીજું કોબરા, ક્રેટ્સ એટલે કાળતરો અને ફુરસો તથા ચિત્તળ તથા પાણીના અમુક સાપ ઝેરી છે. ત્રીજું છે સાપ વિશેની ખોટી માન્યતાઓ. પેલું તો સાપ દૂધ પીવે, સાપ બદલો લેવાની ભાવના રાખે, સાપને મણી હોય, સાપને મૂછો ફૂટે, સાપ ઉડી શકે જેવી ઘણી બધી માન્યતાઓ છે. ચોથું, તમે સાપ વિશેની બીજી કઈ કઈ વાર્તાઓ સાંભળી છે? તો અમે નાગ વિશે નાગદમન, શેષનાગના જન્મની વાત તથા રામ ભગવાનના નાગપાસમાં બંધન જેવી વાર્તાઓ સાંભળી છે. પાંચમું, નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? તો નોળિયો પોતાના દાંત તીક્ષ્ણ કરવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. આપેલી કહેવતોનો અર્થ, પહેલું, ખોદે ઉંદર અને ભોગવે હોરિંગો. તો કોઈ એક વ્યક્તિ મહેનત કરે અને તેનું ફળ કે લાભ અન્ય કોઈને મળે ત્યારે આ કહેવત વપરાય છે. બીજું, ડુંગર ખોદીને ઉંદર કાઢવા. તો ખૂબ મોટી મહેનત કે પ્રયત્ન કરવા છતાં નજીવું કે ઓછું પરિણામ મળે ત્યારે આ કહેવત વપરાય છે. ત્રીજું, સાપે છછુંદર ગળ્યા. તો આ કહેવત એવી પરિસ્થિતિ દર્શાવે છે જે કોઈ વ્યક્તિ એવી મુશ્કેલીમાં ફસાય છે કે તે ન તો તેને છોડી શકે, ન તો તેને પૂરી કરી શકે, એટલે કે આગળ કૂવો છે અને પાછળ ખાઈ છે જેવી પરિસ્થિતિ થવી. પ્રશ્ન નંબર આઠ છે, આ એકમમાં સૌથી લાડકું પાત્ર કયું છે અને શા માટે? તો આ એકમમાં સૌથી લાડકું પાત્ર સોનલનું છે, કેમ કે સોનલની સહજ નાની ઉંમરની સાથે તેમના સવાલો પણ બાળક જેવા સહજ છે. આખા ઘરને પોતાની જિજ્ઞાસા સંતોષવા પ્રશ્નો પૂછપૂછ કર્યા કરે છે, જેથી તે સૌની માનીતી અને લાડકી દીકરી છે. આથી કહી શકાય કે સોનલ સૌથી લાડકું પાત્ર છે. પ્રશ્ન નંબર નવ છે, સાપ ખેડૂતનો મિત્ર કેવી રીતે થાય? લખો. તો સાપના પાકને સૌથી વધુ નુકસાન ઉંદર નામના નાના પ્રાણીના કારણે થાય છે. ઉંદર ખેડૂતનું લગભગ દર વર્ષે ત્રીસ ટકા જેટલું અનાજ બગાડી નાખે છે અને ઉંદરનો જન્મદર પણ વધારે હોય છે, પરંતુ સાપનું ભાવતું ભોજન પણ ઉંદર છે. સાપ ઉંદરના દરમાં ઘૂસી સંપૂર્ણ પરિવારનો કોળિયો કરી નાખે છે અને ખેડૂતના પાકને થતા નુકસાનને બચાવે છે. આથી સાપ ખેડૂતના સાચા મિત્રો છે. સાપ વગર ઉંદરનું નિયંત્રણ નહીં અને ઉંદરના નિયંત્રણ વગર કોઈ પાક સલામત નથી. માટે સાપને શત્રુ ગણી મારવાના બદલે તેને બચાવવો જોઈએ. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.